નહીં નહીં, કઈ ના હોય.
અમે ચાણસ્મા જોડે બ્રાહ્મણવાડા ગામ છે, ત્યાંના ચૌધરી છીએ
હા
પાટણ, પાટણ તાલુકો,
અને અમારો જિલ્લો છે પાટણ.
હા
અને અમે અહીંયા ખાસ દ્વારકાધીશના દર્શન કરવા જતા હતા, પણ વચ્ચે સમાચાર મળ્યા કે અહીંયા ગીર ગાયની સારી એવી જગ્યા છે.
હા હા, આજે અમારી ગાયું જોવા આવ્યા તમે, બહુ સારું કહેવાય.
તે જગ્યા ઉપર બહુ સરસ લાગી ગાયો, બહુ ફસલમાં સારી છે અને એમનો પોતાની હૃષ્ટપુષ્ટ ગાયો છે બધી.
હા,
જવાનું મન નથી, જવું
જવાનું મને જો ધાર્મિક મોલ અટકી ગઈ, નથી જાવું. રોહે જો વિદાય લી હતી, રોય ની. સારું હાલો તો.
મારે જવું.
હા તો ફાઇનલ અત્યારના વાગી ગયા હા 7:30 અને 7:30 વાગે આપણે તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ ગયા કેવા માટે તમને ખબર છે આપણે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ધમાકાદાર બ્લોગ લઈને આવડી ગયા ગૌરી ગીર ગૌશાળામાં.
જય દ્વારકાધીશ,
અને હા, આજે ગૌરી ગીર ગૌશાળામાં આપણે છે ને મુલાકાતે કોણ આવ્યું છે અને હું તમને પરિચય કરાવ્યો. અને મહેમાન આવ્યા છે અને મહેમાન આપણે દ્વારકા જતા હતા અને આપણે બાજુમાં આપણે ગૌરી ગીર ગૌશાળાની મુલાકાતે આવ્યા છે. અને કોણ મહેમાન છે કોણ છે એ તમને હું હમણાં બતાવું. તો આપણે મહેમાન છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આપણે દ્વારકા તમે જાઓ તો આજે અમારી ગાયું જોવા આવ્યા તમે, બહુ સારું કહેવાય.
બહુ સરસ લાગી ગાયો, બહુ ફસલમાં સારી છે અને એમનો પોતાની હૃષ્ટપુષ્ટ ગાયો છે બધી.
હા હા હા, તો આપણે ઘણા બધા મહેમાન આવ્યા છે અને આપણી ખાસ આપણી ગાયોની મુલાકાતે આવ્યા છે.
હાલો, મોકલો થોડીક વારમાં હું આવીને.
તો આપણે
હા, તો મહેમાન છે ને એટલે.
જો એટલા બધા મહેમાન આવ્યા છે અને બધા દ્વારકા જાય છે.
નહીં નહીં,
અને હા, આપણે છે ને મહેમાન ક્યાંથી આવ્યા છે એમનું એડ્રેસ બતાવશે.
તો ચાલુ નાખ દઉં.
બ્રાહ્મણવાડા.
નહીં નહીં, કઈ ના હોય.
અમે ચાણસ્મા જોડે બ્રાહ્મણવાડા ગામ છે, ત્યાંના ચૌધરી છીએ
હા
પાટણ, પાટણ તાલુકો,
અને અમારો જિલ્લો છે પાટણ.
હા
અને અમે અહીંયા ખાસ દ્વારકાધીશના દર્શન કરવા જતા હતા, પણ વચ્ચે સમાચાર મળ્યા કે અહીંયા ગીર ગાયની સારી એવી જગ્યા છે.
હા હા
તે જગ્યા ઉપર અમે દર્શન કરવા આવ્યા. અમને બહુ સારી ગાયો લાગી, બહુ સરસ અને બહુ જગ્યાની પણ મજા આવી અને અમને અહીંયા ગમ્યું પણ ખરું.
હા હા, તો એમના દીકરીને આ એમના વાઈફ છે.
ના
હા હા, અને જય શ્રી
હા,
ના,
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તું રાજીબેન કેજી.
હા, તમારું નામ શું છે બેન?
મારું નામ રાજીબેન.
હા, તો તમે દ્વારકા દર્શન કરવા જાવ છો કા?
હા, દ્વારકા દર્શન કરવા જતા.
હા, તો આજે અમારી ગૌરી ગીર ગૌશાળાના તમે મહેમાન બન્યા, અમને બહુ સારું લાગ્યું.
બહુ અમને બહુ સરસ લાગ્યું. અમે આયા, અમને બહુ હરખ થયું.
હા હા, તો એમની દીકરીઓ બે છે અને એ પણ જોબ કરે છે. આપણે જોબ કેમાં કરે છે તમારી દીકરી?
દીકરી એક પીએસઆઈમાં છે, એક પીએસઆઈમાં છે,
આમ માઇક ખાલી રૂપિયામાં રાખ.
હા, બરોબર.
એક પોલીસમાં છે, એક અમદાવાદ છે, એક ડીસામાં છે.
હા, તો બાપાને આપણે ત્રણ બેટી ત્રણ દીકરીઓ ને?
ત્રણ દીકરી અને એક દીકરો છે અને બે બાર છે,
હા હા હા, બરોબર
આઉટ ઓફ કન્ટ્રી છે.
Out of country.
બરોબર. હા, તો હાલો આપણે મહેમાન પાસે ઘડીક વાર બેસીએ અને ચા પાણી પાઈ દઈએ.
બધા મહેમાન જાય છે. અને રમેશભાઈ, હું તો એમ કહું રોકાઈ જાવ.
હા, બહુ મજા આવી. રોકાવામાં એવું છે કે ભાઈ મારે પણ થોડુંક કામ છે ને તમારે પણ કામ છે, અને ખરેખર જવાની ઈચ્છા થતી નથી, કારણ કે એવી બધી જોરદાર મહેમાન ગતિ કરી અને અમારી છોકરીઓને છે ને પણ અહીંથી જવાનું મન નથી થતું. પણ આ કઈ ઓલો કેમ ઘડે મહેમાનને એક દી બે દી બરાબર, પછી કોઈ અતિની ગતિ નથી.
બે ને હા
અને થોડુંક અમને પણ એવું થાય છે કે ભાઈ હજી ઘડીક પહેલા જ હું વાત કરતો હતો ભાઈ હજી રોકાઈ જવાની ઈચ્છા છે, પણ આખરે જવું જ પડશે, એમાં હાલશે જ નહીં.
હા પડશે. હા
તો બહુ મજા આવી અમને બધાને, ખાસ કરીને અમારી નાની નાની છોકરીઓને છે ને બહુ મજા આવી બધાને. આમ ઘર જેવું એવું નથી લાગ્યું કે બીજાને ઘરે છે એમ, એવું જ લાગ્યું અમે અમારી ઘરે છે.
હા હા. તો મહેમાન જાય છે ને, આપણે તો મહેમાન જ કહેતા હતા કે રોકાઈ જાવ, તો મહેમાન કે ના, હવે ઘણા દી થઈ ગયા છે ને હવે જાય છે ને, છોકરીની સ્કૂલ ખોટી થાય ને એટલે જાય છે, નકર આપણે હજી રોકવાના જ થતા હતા.
બહુ મજા આવી.
તો ધાર્મી
ધાર્મીબેન,
જાવું કે
જવાનું મન નથી, જવું
જવાનું મને જો ધાર્મિક મોલ અટકી ગયું, નથી જાવું.
અમારે ધ્રુવીબેન ને જો રોકાવાની ઈચ્છા છે.
તું બેન ઠેલા ને ઠેલા ને જો કૃપા તો આપણે હુઈએ ગઈ નહીં કૃપા?
રોતી નહીં હો ધ્રુવી, રોતી નહીં.
હાલો ધ્રુવી તો રોહે જો વિદાય લીએ હતી રોય ની. હારું હાલો તો.
મારે જવું.
હા તો સિયા જો આપણે મામાને ઘરે જાય 2 દિવસ સુધી. આવજો.
આવો જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ. આમ જો નિરાત આગજો ને હરખા બેહજો ગાડીમાં. દરવાજો હું દઈ દઉં જારવો. આ ઈકામાં આ વાંધો બહુ નહીં. તો જો બધા મહેમાન વયા જાય, હું એકલી વહી હતી.
હાલો.
મજાના આપણે 2 વાગી ગયા છે ને 2 વાગે આપણે કામે મલક છે. અને મહેમાન, હા સવારે પણ મહેમાન આવ્યા હતા ને ઓલા જે અગાઉ મહેમાન આવ્યા હતા એ પણ બિચારા વહી ગયા. એના વિના અમને સૂનું સૂનું લાગે. બહુ મજા આવી રમેશભાઈને, આપણે રમાબેનને એની છોકરી આવી એના હારે બહુ એકદમ મજા આવી. અને હા આજે આપણે છે ને આમની chhathi Pujan છે, તો એના માટે મેં એને તૈયાર કરી લીધો છે. અને chhathi Pujan માટે અત્યારે મેં એને તૈયાર કરી લીધો છે. તૈયાર થઈ ગયો છે લાલો અમારો. એના મમ્માને પણ નવરાવી નાખી, એ પણ સુકાઈ જાહે. અને હા આપણી ગાયો બીજી બધી બેઠી છે મસ્ત મજાની. જોતા અમારે લાલો કેવો તૈયાર થયો, હજી બહુ એટલો બધો તૈયાર નથી પણ કેવો તૈયાર છે જરાક કોમેન્ટ કરીને જણાવજો. કે તો અમે નવરા હોય તો અમને કોમેન્ટ કરવાનો વિડીયો છે. કાંઈ વાંધો નહીં, કન્ટેનરમાં વિડીયોમાં બન્યા રહેજો. અમારે હે ને આજે લાલાની છે છઠ્ઠી, તો આપણે chhathi Pujan કરવાનું છે. કેમ કે એક ખાલી વાછડાને આપણે પ્રેમ ભાવ કરી શકીએ, એક વાછડિયું નથી, તો આપણે ભેદભાવ નથી આપણી ગૌશાળામાં. વાછડી એટલે વાછડો, એટલે કે બધી ગાયો ભેગી એટલે આપણે બધાને બનાવે તો એક એક વાર બનાવવું જરૂરી છે.
આપણે ત્યાં આપણે છે ને વાછડો આવ્યો એટલે આપણે એનું chhathi Pujan કર્યું. કેમ કે નામકરણ આપણે વાછડીનું કર્યું હતું, તો આનું chhathi Pujan કરી લઈએ. અને આજે છે આપણે chhathi Pujan, તો આપણે મસ્ત મજાનું chhathi Pujan મનાવવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલ અત્યારના વાગી ગયા હા 7:30 અને 7:30 વાગે આપણે તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ ગયા કેવા માટે તમને ખબર છે, આપણે છે ને આપણે ત્યાં ઘરે વાછડો આવ્યો ને એનો આજે chhathi Pujan છે, તો આપણે chhathi Pujan કરવાનું છે. તો આપણે તૈયાર થઈ ગયા છે અને વાછડો તો જરાક મોટો થઈ જાય એટલે કેટલા મહિના થાય અને હું થાય એ તો ખબર નથી, પણ આપણે આ તો વાછરડાને લઈ આવીએ.